આર્યા કરી દે.
ધૂણો ધૂણો કઈ નાખીને જબરજસ્ત.
અને મેં કો ખોખું મેરે તો આવશે.
આ ખતરનાક. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે છે કાળી ચૌદશ, તો બધાને કાળી ચૌદશની હાર્દિક શુભકામનાઓ. અને કાલે છે દિવાળી, એટલે આજે કાળી ચૌદશના દિવસે હોજે મસ્ત ગોટા, પૂરીઓ, મીઠાઈ બધું આજે બનાવવું પડશે. તો વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રઘુ ઈ શું જતો રહેશે? ઓયા ઓયા જો પેલા કાકો કરે છે. એ ફોડજે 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 ફોડ. હાય એટલે પેલો હંતાઈ ગયો છે. તારે કાકો ટેટા લાયા છે ને, લે તારો લે. બીક લાગે છે? ફોડું ટેટો શમ ના ફોડ ફોડો. એ કાકા ફોડો લે ટેટો. એ ખૂણામાં ના પી જાવ. હેડો હેડો ઘેર હેડો હેડ. કાકો બોલાવે હેડ. હું ના એ ટેટા ફોડવાના તારા? ઓયા ઘેર પર બા બોલાવે હેડ. એ રઘુ ઓયા બેટા, આજ તો મમ બનાવવાનું છે.
આમ થઈ આમ થઈ આમ થઈ.
અમે કાલ કરશું આપણે. આ પૂરીઓ થોડી બનાવીએ અને તાર હારો રોટલો આખો દાડો ખાધું નહીં કર્યું અને રોટલો જોઈશે.
તો પપ્પા મોબાઈલ જોવું છે.
મારે ગવાનું બેસા રોટલો પૂરીઓ બનાવી પૂરીઓ તો
શું બનાવવાનું છે?
ભજીયો ને કાલે પાપડ પૂરીઓ પૂરીઓ ભજીયો અને દાળ ભાત
ભજ્જો, પછી બીજું બનાવવાનું છે પૂરીઓ, ભજ્જો, પછી દાળ ભાત, પછી
મોહનથાળ તો ત્રણ પાકેટ
અરે રગલો છે.
મોહનથાળ છે, પછી મીઠાઈ.
અલા ઓમ જતો રહ્યો હા મેં ખાઈ સમ
અને રોજ આમ થઈને આવે છે, આમ થઈ આમ થઈને.
ભાઈ પણ ઇથે આવતો તો આગળ પેલું છે
હા, કાકોને ગેસ લઈને આવેલે.
એ પુરાયો રોધવાનું હતું તે નથી ગયો.
હા હું
બે ત્રણ ગયા હતા, હજાર રૂપિયા લીધા.
કેટલા?
હજાર રૂપિયા
હજાર રૂપિયા.
હજાર પૂરા છે એમ કે?
અરે
કૌશિક
આના કોને ચલી
શું લાવે પેલા એમાં?
માલે પેલો ડબલું.
એ બેટા શું થયું? હા
પગ બગડ્યા.
પગ બગડી જાય.
મરચું ના ના મરચું
આ પેલું લાય મરસું તો પપ્પા પલાભાઈ થી કહેતા હતા.
નહીં તો હું જોઈ આવી છું.
હા
હું તો કોસ્ટી આવે બેટા, કોસ્ટી કે છે તને.
લઈ જતા
કશું કોઈ વાત કહું.
કેવું લાગે?
હટ મરસું લાવ કાશ્મીરી.
મરસું.
અને હટલાણા જો તો શું લાવ એમ કે પેલા કેટલા રૂપિયાના?
કાશ્મીર નહીં, લુગડો લાવ્યો. હજાર હજાર રૂપિયા લાવ્યો, બે બે જોડી.
બે જોડ તું લાવે ને બીજું
હરખું લઈ મૂકી
બે જોડીમાં ભાઈ લાવ્યો, એ એક જોડી લાવ્યો.
કેટલો?
મમ્મી પપ્પા કેટલા પૈસા આલારા?
એ રોજ બે જોડ તું ને બે જોડ
હા,
મમ્મી પપ્પા એટલા પૈસા
તો એ તો હજાર હજાર ચાર હજાર તો એ બે ભાઈ વાપરીને આવેલે.
તાણ
યાર પપ્પા કે મારા પપ્પા રૂપિયા
અને ટેટા
ટેટા લાયા હતા કાલ બમદાર
દિવાળી કાલ છે.
પચીસો ના ખાલી ટેટા જ લાયા હતા.
તું બંધ થા, ગપ્પો માર્યા વગર રવા દે તું.
તાર માનતા નહીં.
હા, લુગડો જ મને ખબર બે બે જોડ લાયા છો, પણ ટેટા નહીં લાયા હોય.
અને બટાકો કોણ
હજાર રૂપિયાના લાયા છે.
શાકા બનાવવાનું?
ના નહીં નાખવાનું,
શાખાનું બનાવવાનું છે આપણે? શાખાનું બનાવવાનું છે એ?
હા, બટાકોનું.
દાળ જ બનાવે
ના, દાળ તો બનાવે છે, પણ ગોટોમાં ડુંગળી છે, બટાકો છે, મરચો છે,
બધું નાખવાનું વાટવાનું બટાકા. હમ મરચું
મરચો છે, બધું નાખજે એટલે મસ્ત ગોટા. આમ આજે કાળી ચૌદશ છે ને.
કાલે લીલો મરચું હવારે શાક તો લીલો મરચો કૂટી અને લસણ કૂટી અને અસલ ચીકી ચીકી પૂરીઓ બનાવી.
હા,
કાલે ચીકી ચીકી પૂરીઓ બનાવવાની, થોડી ગવાની થઈ ને તો થોડી ગવાની
અને નાગજી આમ ખાવા બોલાવવાના. હા,
એ પાછા આટલા ભાત વધારા.
રઘુ, શું ખોદ બેટા? ચોખા આ બાજુ બનાવજો. ભાવ કરે છે બટાકો, ડુંગળી,
કાટ
ગોટા બનાવવા બેટા કરે, ગોટા બનાવવા માટે. તાર ખાવાનું છે ગોટા? હા, કેટલો છે વિડીયો?
બોલ
હા,
બસ સો
વ્યૂ મળશે મસ્ત. શું બનાવ્યું? સારું કર્યું બનાવવાનું કોઈ? હા,
દાળ બનાવવાનું ચાલુ જ છે.
દાળ બનાવના, મરસું ને બધું ભેગ કરી દીધું છે ને. આ બહુ સરસ થાય. હું આજ તો વહેલું ખાધું છે ને, અગિયાર વાગે ભૂખ લાગી મને તો. નાસ્તો કરવો પડશે મારે.
આ રાતના રોટલા પડી ગયા, પેલા પડ્યા કોકી તે
રાતના રોટ
આવું વીડિયો છે નાની.
રાતના રોટલા તો હું વધુ આવે, અત્યારે ના ખવાય, પણ સવારના હોય ને હજી બપોરોના, આ શામના બપોરોના તો બસ.
બફોરા તારા મોહન તારા.
આ તો બેહોનું કૂતરું બૂતરું બે આવશે તે નાખી દઈએ કૂતરાને.
આ બધા
રઘુ, તાર મમ્મી મારે છે? હા, ઓય આવજે, ઓય વાત કહું, કોઈ જોવું તો બતાવું.
આ બધા જા જા, મમુ ખાવા હે.
ઓય ઓય લે, આવું છે, આવું બનાવી જ જો. તો ગાઈઝ, આપણે પૂરીઓ બનાવી દીધી, ગોટા બની દીધા, હાલ જ બનાવ્યા છે, તો ગરમ છે, ઢોકી દઈએ હવે.
દાદા પૈસા ખાવાનું.
એ આ લઈ લો, ઢોકી દો આમ હેડો. અને અમાવું બનાવ્યું દાળ અને ભાત
દાળ ભાત બાય.
બધું બની ગયું.
હમ
હા, તો તો હવે સાત વાગ્યા છે, હવે પપ્પાને ખાઈ લી પહેલાં, પછી આપણે ખાઈએ.
લે બેટા, ખાવ સર.
ભજ્જુ.
હા, ઢોકી દે પેલું ટાઢું ના થઈ જાય, ઠળી ના જાય. ખાવાનું છે રઘુ તારે? ખાઈ જા,
ખાઈ જા, ખાઈ જા.
ગરમ ના હોય.
હમ.
છે બેટા હું નહીં? હા, ખાઈ જતા. હા ભાઈ લે, નહીં ભાવ તું શ્યામ ત્યાં હું ભાવ ભાઈ પૂરી. હા રેડો તાણ. હા
સારું ખાવાનું તારા.
એ પેલી એને
હા
આ પેલા તો તેલ ઢોળી છે ને.
દીવા બે પેલ બાજુ લો, બે બાજુ લો, બીજા ઉપર મેં કથોરા લેવડો.
અરે જો પાણી વાળો તેલનો દીવો ભરીએ.
એ જયા,
હવે પાણી પીવા પછી તેલની ડબલી સંચી લેવાની.
આ બંદૂક લાવે છીએ અને જો આ ગોળી રહી, બંદૂકની ગોળી પઠામ જાય છે.
પછી એમાં દિવસ એમાં દિવસ મેળવાની. પાણી તો હે ને દીવો નહીં ઉડે.
એટલે તું વિડીયો બનાય, હું બનાવ લાવજે ફોરું લે.
પાણી હોય ત્યારે સુધી
તો ગાઈસ, જો આપણા બંદૂક
એ દીવો ચાલુ દીવો.
પાણી હોય ત્યારે સુધી ના બંધાય.
ફોડીએ, છોકરો માટે લાયા છીએ.
હા, એ અનેક દિવસ વધારે બનાવજે.
આ કોરી દિવસ ને કોને જીવાય કરી તેલ
જયા
જી વાત તેલ
વાળી કરી
આ બાદ ફોડું જો,
વાળું
એ તો હું લખી દીધી.
બીજું જ પહેરાવ્યું હતું.
બનાવ.
એ આર્યા કરી દે.
ધૂણો ધૂણો કઈ નાખીને જબરજસ્ત છે. તો મમ્મી આ બાજુ દીવા પર છે.
સજી
હા, ટેટા ફોટો જબર. અને ધાબા પર મેં ક્યાં?
ધાબા પર તો સીડી નહીં કરી આપણે. એટલે ધાબા પર
ઓહો, ધાબા પર સીડી નહીં એટલે નહીં મેકવા, નેચે હરગાઈ દે.
જો
શું હા ઓકલા એના
તે વાયરો છે એટલે. લ્યો પપ્પા ખાવા બે ગયા.
જો શિવા કયા ઓય
પાણી ખોલી આવજો.
ફોર હેડ એમ
એ એ
પટી ગયું, પટી ગયું. એટલે એમાં ગોળીઓ પટી જાય.
સજી ગોળીઓ સજી.
ફોરવર્ડ બસ. એ તો ઉપર સારું છે, એ તો સારું છે.
ઓય, આ ગોળી જોજે. ગોળી ગોળી, આ ગોળી
અમનો લાય
આટલો એક રઘુ પાણી
એ બસ એટલા,
વાયર છે.
બસ એટલા ફોડ.
વાયર મૂકવા.
અને ઊભો જોજે પાછો છે બાદ છે. ફોર હેડ ઉપર ફરાકો થાય ને જયા તો
હા.
આ.
એ સંખલી આ આવી છે આટલો.
<laughs> હા, ફોડવાનો બીજો ફોડજે. હું શેઠી રહીને ઉતારું.
ચલો નાખી દે. અને
હું જ કીધું ખાલી ઉપર ભરાકો થાય છે, પણ આ તો જર્જરિયો જર્જરિયો થાય છે. કાલ માટે રવા દેજો.
અને મેં કોઈ ખોખું મેં તો આવશે.
આ ખતરનાક.
એ પૈસા નહીં.